હા, મારું નવાપુરા, હા. વાહ મોજ, વાહ મોજ, વાહ મોજ.
એટલે કોને પૂછે એમ એમ વેણતા હતા લે તમે?
લ્યા, પેલા પૂછા કીધું છે, એમને પૂછ્યું તો કે વેણે જવું, કે વાંધો નહીં, એટલે વેણવા.
એવું છે એમ?
હા,
ક્યારે કીધું તું તમને?
એ દેરીએ ભેગા થયા હતા, તને કીધું તું સવારમાં.
એવું છે, ઉઠાજીએ કીધું તું?
હમ. ઓહો, પૂછાજીએ કીધું તું.
વાંધો નહીં. કેમ આટલી જ લીધી શાકભાજી? લઈ જવી હતી ને બીજી?
તે આટલી તો લીધી જ છે, બે જબલો તો લીધો.
એવું છે, તો જવા દેતા એમના જોડે હેડ.
હમ. હા.
એ પુઠાજી, એ એટલે કોને પૂછીને તમે લેટા બધા આલો?
હા. સમ
પેલા ચેટલા બે ત્રણ જણા લઈ ગયા.
કોણ બે ત્રણ જણા? મેં તો એક જ જણને કીધું તું ડેટા લઈ જવાનું.
એટલે હવારનો જો આ ત્રીજો વાટો છે, ત્રણ ચાર જણા લઈ ગયા હે લેટો.
ના ભાઈ, મેં તો એક જ જણને કીધું તું.
આવું થોડું ચાલતું હશે યાર. નાના અત્યારે જે હોય તમે મફતમાં શાકભાજી આલો, ભાવ કેટલો હો?
ચમ? હવે મારા હગા હોય તો મારે તો કહેવું જ પડે ને કે લઈ જજો એવું.
તો એક કામ કરો, તમે ડેરીએ બોર્ડમાં દો કે આ બધું ફ્રીમાં આલ્યું હો દાનમાં.
પણ મારા હગા હોય તો મારે તો હાલવું પડે ને.
આલવું પડે તે નાના અત્યારે એવું ના હોય, આપણે કમાવાનું હોય. આવું ને આવું કરશો ને તો આખી જિંદગી આમ જ જતી રહેશે.
પણ મારે મારા હગાને તો આપવું કે ના આપવું, હું એમ કહું.
અરે આવું ને આવું કરશો ને તો તમારો બાપો ઊંચો નહીં આવ્યો કે તમે નહીં આવો. એમાં ને એમાં તમારો બાપો જતો રહ્યો. તમારે એવા દાડા કાઢવા છે?
મારી વાત સાંભળો, મારા બાપુ કહેતા હતા કે આપણે કોઈ હગાવાલા આવે ને એને ખાલી હાથે નહીં જવા દેવાના, એવું મારા બાપુ કહેતો હતો.
એ હગા વાલા આવે તે ગોમને લઈ જાય છે હંગાત હંગાત.
તે તો બધું લઈ જાય,
એ થોડું લઈ જવાનું. એક કામ કરો, આ ડેટી તમે હાચવો, પેલા બપૈયા હું હાચવું. આપણે બપૈયા ભાગ તમારે નહીં આલવો, આ ડેટી તમારી આગવી રાખો.
પણ એવું તો ના હોય ને.
ચમ ના હોય તો તમે આ બધાને આલ દેવો, થોડું ચાલતું હશે.
તો એ પપૈયા કોક નહીં લઈ જતું હોય?
બપૈયા તો કોઈ ના લઈ જાય. એ આગળ હબદો માણસ મૂકીને આવ્યો હું. કોઈ હાથે નહીં અડાડવા દેવો, કોઈ શેઢે નહીં ચડવા દે એવો.
પણ એવી તમને આ બાજથી ના લઈ જાય, પેલ બાજથી લઈ જતા હશે.
એટલે કોઈ ના જાય, ચોફેરે ફરે છે. એ પાણી પીવા નહીં જતો ને એવો યાર.
એવું ના હોય, કોક તો લઈ જ જતું હશે.
હવે તમે મારી વાત સાંભળો, હવે પછી કોઈને આવવા ના દેતા એ આગળ, નકર ડેટી તમે રાખજો અને બપૈયા હું રાખીશ.
હા.
પછી ભાગ લેવા આવશો ને તો કશું નહીં મળે બપૈયામાંથી.
સારું હેડો ને, હવે એવું કરવું નહીં, બરાબર. હવે આ તો મારા બાપુ કહેતા કહેતા હતા એટલે મારે કરવું પડ્યું, પણ હવે તમે ના પાડો એટલે હવે રવા દો તાન.
હવે શરમ ભરવાની છોડી દો.
સારું, તમે કહો એમ કરીશ હું હવે. બાબરજી, ચા તો પીતા જાઓ.
અરે મારે નહીં પીવી તો ચા બા.
ના ના ના, આવો બેહો, ચા પીતા જાઓ.
ના ના ના, નહીં પીવી.
અરે આવો.
અરે આવો બાબરજી. અરે હારું, વાત તો સાચી છે બાબરજી. આવરી જ ના આવરી જો મારા હગા આ ડેટિંગ બેટો લઈ જાય બરાબર, તો આમાં તો કશું મળે જ નહીં. આ ડેટીમાં કશું દેખાતું નહીં. મારે પેલા બાબરજી જેવા માથા ભારે મોણા રાખવો પડશે, કોઈ આવે ને લઈ જાય નહીં.
એ હું શું કહું? એ રાબડી મુઢા, શું વિચારમાં પડી ગયો?
હા, અરે જાફરજી, આ મને એવું લાગે આ કડવું દેખાય ને એ કાપવાનું આપણે કહી દીધું હોય તો મજૂરી ના ઊભી થઈ જાત.
હા હા, તને શું કેવું મારા?
જામ
એના ભાઈ કડવું કાઢવું હોત ને, ગોળાવું હોત ને આપણી જોડે, તો મેં કડવું જ ના થયું હોય લે.
એ વાત સાચી. હેલો.
હા, તો સુધી આવા વિચાર એવા રાખો, વિચાર ઉચ્ચા રાખો, વિચાર વિચાર રાખવાના, ઉચ્ચ વિચાર.
અરે એ દેખાતું નહીં, હા દેખાતું નહીં.
શું બોલે? એ
હું કહું તમારે
તો કોમ બોમ છે? તું બંધ થઈ જા ને, તને યાર વાત કરતા નહીં આવડતું, કોક મારશે તારો બાપો.
કોમ તો છે ને, શું કોમ તો હોય એક જગ્યાએ કુવા ખોદવાના.
કોમ છે આપણે? કોમ બોમ મળે એવું છે? બોલો.
હા,
તે કુવાય ખોદ નાખશું. હા, આપણે મજૂરી મતલબ છે ને.
હા, જો તો પૈસા ઉભા કરવાના.
હા,
કુવા ખોદીને મેં માર દેવાનો ભૂસકા.
અને મજૂરી
મજૂરી બજૂરી બધું હું હાલ દઈશ. તું તમે કુવા ખોદીને મારી ભૂસકા માર દેજો.
મર કે જા તું જઈને મરતો આ રોડ ઉપર જઈને, અમને મરવાન કે પાવો.
અરે તું માર. અરે આ લાગે ખાનારું થયું છે.
હા, જાના અત્યારમાં. ઓ કાકા,
એ કાકા, એ
હમ હા
અરે ઉઠો તો ખરા.
વાત તો કરો અમારી જોડે.
હા બોલો
અમને ચેવા લાગીએ? અમે તમને ચેવા લાગીએ એટલે?
બોલો,
હા, કેવું?
શું કયો?
હા,
અરે શું ક્યાં?
આ દારૂડિયો શું લે, ગોળ બોળું તઈ ના દે.
હા,
એ સંભળાતું નહીં કાકા, હવે કઈ બોલો.
બોલો, શું કહેતા હતા?
હા હા, હવે સંભળાયું. હા, ખેતરમાં કોમ બોમ હોય કોક બતાવજો અમને.
કોમ તો બધું બહુ છે, પણ પેલા તમે કોમ શું કરતા હતા?
હા હા,
કશું કોમ બોમ નહીં આવી, કશું કોમ બોમ નહીં.
અરે
તમે યાર, તમને વાત કરતા નહીં આવડતું, તમે બોલશો નહીં, મોટા માણસ આપણા કરતા યાર, બરોબર? નહીં કોમ બોમ કશું?
ના તો ભાઈ જાણા મળે પછી મને પૂછ પૂછ કરે, આ આમ કોમ હન તે પેલું કોમ હન, હું વાપરતી નહીં ભાઈ.
હા, હેડો તને આપણે આગળ જઈએ.
એ તો હેડે લ્યા,
કોમ જોવા?
શાનું કામ જોવા?
કોમ હાથે તો આયા સીતા.
અરે બધું બહુ કામ છે,
લે કાકા, તમે મગજનું દહીં ના કરશો યાર, તમારી જોડે કોમ નહીં. શું કોમ છે બોલો? હાલ શું કોમ છે?
બધું બહુ કામ છે. તમે અહીં આવો ખરા?
શું કોમ છે?
તમે શું કામ કરો?
બધું બધું કોમ.
શું બધું
હમણાં એક ભાઈ મળે તો કુવો ખોદવાનું કઈ ગયો. હા, બધું એવું કામ નહીં કરતા, બાલ કાપવાની વાત કરે.
બધું કામ કરો? બાલ બાલ કાપો તમે?
અલ્યા આપણે માણસ સમજ્યા લે માણસ
અરે તું આ બોધીને આવે ને એટલે એવું લાગે છે ને.
પણ એ નહીં,
અરે આનંદનો રૂમાલ તો તમે રાખો યાર.
એટલે એવું નહીં, એટલે તો માણસ રૂમાલ એવું ખરે. આ તો મારું મોઢું સાફ કરો આમ જો.
હા તો અમારું તો નાખો.
કન્યા તો
એ મોણો બોણો મારે થોડું સાફ કરવાનું. હું આ ખેતર મારે 100 વીઘા તો જમીન છે.
આ લ્યા
હા તો પછી ખેતરમાં 100 વીઘા જમીન હતી ને, એ વાત કરો. 100 વીઘામાં તમે ખેતી તમે પોતે કરો છો?
હા, હું પોતે કરું, પણ હું હે ને આપણે મજૂર રાખીને કામ કરવાનું, આપણે બેહી રહેવાનું. જો પેલું માં ટ્રેક્ટર હે ને, જો એમાં ડ્રાઈવર મૂકેલો,
કાકા સ્મેલ આવે, તમે આમ આગળ સ્મેલ આવે યાર.
એ
સાચું કહું યાર, સ્મેલ આવે એટલે કે ભાઈ બોલો.
શેતાન શેતાન
બધું ના ચાલે. તો પછી આ કારીગર ના ખેતરમાં કામ કરવાનું, સ્મેલ આવવાનું, બધું આવે.
એક કામ કરશું આપણે, સેન્ડ લાવવો પડશે એવું લાગે. હા વાંધો નહીં, બોલો હેડો.
તમારે કામ કરવું હોય તો કયો, બરાબર?
કામ કરવું છે, કરવું છે, કરવું છે.
મારે જરૂર તો છે, પણ તમારે કરવું હોય તો કયો, નકર પછી આવે તો કેટલાય આવે.
હા બોલો, શું કામ હતું? હા બોલો ભાઈ, શું કામ હતું? શું કામ હતું?
મેં ના કીધું હવે.
શું વાણંદનું?
અરે ના લે, બીજું કામ. હા
હા, ઈ વાણંદ બીજું એ બધું જવા દો. આપણે ખેતરનું કામ હોય તો કેવો. અમને
સારું, બરાબર. તમે પહેલા એમ કયો કે તમે ચયું ચયું કામ કરેલું?
અમે પેલા એક તબેલામાં રહેતા હતા કામ કરવા.
હમ હા
તે શેઠ હે ને, જેવું ઈમાનદારી કામ કરવાનું, અમને ઈમાનદારી કામ કરવાનું,
હમ
ઈમાન ઈમાં તો પગ ભાગ્યો છો.
એ તો તમારા લસણે પાક્યા છે.
ઈમાનદારી ઈમાનદારી.
તમારા લસણે,
અલ્યા સમજાવું લે,
અરે અમે
તમારા ચરિત્ર જોઈને જ મને ખબર પડી જાય. આના લસણ તો જો આ કોકને ભાગ્યા હતા છે, આના
અલ્યા સમજાવું, આ
2 મિનિટ હવે
લસણ તેવા હા ને
સમજાવું.
અમે ભમાવા ગયા હતા, ભમાઈ ના મને નહીં.
તે તમને ભમાઈ નાખ્યા. હા ને,
આ ભાઈ, આ ભાઈ એટલે કહું કે તમે વધારાનું ના બોલશો, કોઈને આલફેલ વાત ના કરશો, એટલે હું કહું છું યાર.
આ એ આ લાગે બીજો ભમાવા ફરા.
ના એ તો નહીં થાય, હવે થશે. હવે ના, આ જો
અલ્યા આ ધંભાનો ઓળખો છો?
આ બતાવી દો ને.
આ જોયું ભાઈ,
એટલે ઈના ને ઈના હેરા આ બીજું નવરું થઈ જશે. આ એક તો નવરું કરાઈને આવી છે ચોક.
અરે અરે એ ફેમિકોલ મારી દેવાનું આપણે, હમણાં ફેમિકોલ મારી દઈએ. ઉખડત નહીં, કોઈ લે જ નહીં ને. હવે
હવે તમારે કોમે રહેવું તો મેન વાત કરો, હાડો.
અમે પેલા ઈમાનદારી તબેલામાં રહેતા હતા.
હા
કાકા ભેંસ દોવે ને એટલે 5 લીટર દૂધ આલે.
હમ હમ
5 લીટરમાં 4 લીટર દૂધ અમે ડેરીએ ભરતા હતા.
હમ
1 લીટર કાકો એ લઈ જાય.
હમ
એક દાળ ભેંસે 4 લીટર દૂધ આલ્યું, 5નું 4 થઈ ગયું.
હમ હમ
હવે 4 લીટર અમારું દૂધ એ આપવાનું તો ડેરીએ હતું જ તે, બરોબર.
હમ
એટલે એ કાકા લેવા આવ્યા, અમે ના પાડી દીધી.
હમ
તે બબાલ થઈ, તે અમને કાઢી મૂક્યા.
હમ એટલે કાઢી મૂકે એટલે આ બાજુ નીકળી પડે હે ને.
3 દાડા નીકળે આજ પોકે.
તો આનું કોકે ભાગી કાઢ્યું એટલે ત્રણ દાડે પોકો ને.
હા, એમ ને.
હા, તમારે લસણ ભાગ્યું જ છે.
બરોબર, હવે કોમ હોય તો બતાવો, ઈમાનદારી વાળું કોમ કરીશું અમે.
જો મારે ચિયા મજૂરની જરૂર ખબર?
હા.
મારે છે ને ડેટી છે ને ડેટી, એમાં તમારે સાચવવાની, એને કોઈ લેવા જ ના આવવું જોઈએ, ગમે તેવો આવે.
ઓ એ આમ તો આપણે માથા ભારે છે યાર.
તમે માથા ભારે હતા તો આ ક્યાં માથા ભારે હતું? હા, તમે ભાગી કાઢ્યું.
અલ્યા
અલ્યા અલ્યા, તમે વાતમાં તમારે સમજ્યા ભેર થઈ છે ભલા મોણા, તમારે સમજ્યા ભેર થઈ.
પણ એમ કે હા હોય કે અમે માથા ભારે હતા, આ માથા ભારે હોય તો આ થોડું ભાગી કાઢે.
અલે
અલ્યા સમજાવું લ્યા ધમભાઈ.
એટલે તમારે શું સાચવવાનું શું છે એમ કયો?
ઓ
આ મારી ડેટી હજો, આમ જોઈ લે, આમ આ મારી ડેટી જો, આ ડેટી હે ને મારી,
આ ડેટી. હા, બરોબર.
હા.
આ બધી ડેટી મારી. પેલ બાજુ ખેતર હોય આખો આ વીઘાનો પટ્ટો આમ આ બધું જો, આ બધું આ ઓરડ્યો ને બધી એ આપણે બનાવેલી ભાડે આપેલી.
હમ હમ બરોબર.
તમે બે આવી રહ્યા હોય તો તમારા એનું અહીં રહેવું હોય તો એમાં તમને એક ઓરડી ખાલી હોય તમને આપી દઉં હું.
હમ હમ પણ હાચવા અમે ઓયડીમાં રે જઈશું, હાચવા રાખશો અમે ને? અમે ઓયડીમાં જઈશું તો બધું ભેરાઈ જશે.
એટલે તમે એના 24 કલાક રહેશો એમ ને?
24 કલાક એના.
હા.
તમને ખાવા બાવાનું ના મળે હો, તમને પગાર મળે. ખવડાવું હું નહીં પાહો.
પગાર કેટલો આવે?
પગાર તો આ એક દાડાનો આના 150 રૂપિયા જેવું હોય, 125 રૂપિયા જેવું.
એક ના
ના ભાઈ, બે ના થઈને.
ભાઈ જા હેડ.
હે હે ના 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 પોહાય
એ પણ હોંભળો તો,
લે, અત્યારે કોમની જરૂર છે, આપણે કોમની જરૂર છે.
જાફરજી યાર, ના પોહાય.
અલા મારું હોંભળો જ ખરા.
સમજતો ચમ નહીં તું? બોલીશ નહીં ભલા.
તમે તો નરું ના ના હાથ કરો.
બોલો બોલો.
બોલો, તમે કેટલા પૈસા લેશો?
એક માણસના 300 આખા દિવસ, બે જણના 600.
બેના 300 રૂપિયા રાખવા?
ના, એ તો હરખું જ એ ના પડે. એક જણના 300 રૂપિયા આખો દાડો રહીશું, તમારું ને મારું નહીં, બરોબર? છેલ્લા કહી દો 250 રૂપિયા એક માણસના 250, બે વચ્ચે 500 આલી દેવા.
ના, તમારા 200 રૂપિયા. ના ના, 170 હતા. એની હાલત છે જો. આ તો જો તો ગુબરા પડા.
અલ્યા
હા, એનો પગ પાછો કાંઈ નહીં બીજો મારો તો આ પાસે તમે એમ કે ઊભો રે લે, કે તાર ખેતરમાં આને આવું બધું થયું, તાર માથે કે તું બીજો પગ ખબર કરે લે, તો એને વાગ હતો. આપણે બધું બહાર કરાવવાનું.
તમારે 250 રાખવા, તમે હેડી.
250 તો બહુ કાઠું મને પડે યાર.
ના, 250 રાખો, નકર અમે હેડી.
તમારા એક કામ કરો, 200 રૂપિયા રાખો અને આના 170 રૂપિયા રાખો.
ના યાર, 500 યાર, બે જણા વચ્ચે અમને કામ કરો, 250 ને રાખજો, બે ના વચ્ચે 500 આલી દેજો.
બેના વચ્ચે 420 રૂપિયા હાલ દો છેલ્લા. રહેવું હોય રહ્યો, નકર ઉપડો
ના, હા તો
ચાલો નહીં પોહાતું.
ઉપડો. આમ આવતે બાવતે ને પાછો
અઢીસો 500 રાખી દો.
420 રૂપિયા કીધા જ ખરા.
નહીં લેવું, જાઓ.
હા, અડધા જાવ તા એક. અરે આ હારું, માર મોણાની જરૂર છે.
અને પેલા હારા નાહી જાય. હારું વિચારવા દે એમને, હે ને પાછા બોલાવા દે. ઓય એ ભલા મોણા, આ ભલા મોણા, આવજો ના બાજુ.
હા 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 હા, તો તમે 500 રાખતા નહીં, અમે નાખી ગયા, એમાં શું?
તમે નાહી ચમ જાઓ? હા હેડો, 500 આલું ખરો.
હમ
હું ઘેર જઈને આવું, બરોબર? આ ડેટી તમે હાચવજો, આ ડેટી હાચવજો ખાલી, બરાબર?
હમ હમ હમ
હું ઘેર જઈને આવું, તમે હાચવજો, બરાબર?
વાંધો નહીં. હમ
હારું, હું આવું છું.
તમારું નામ?
તમારું નામ કયો ને?
તમારું નામ કયો ને?
મારું નામ તો બધું બહુ મોટું, ખાલી ગામમાં આપણું નામ પડે ને એટલે રોલા પડી જાય.
રોલા નામ તમારું?
નામ રોલા નહીં મારું, રોલા નામ કીધું તો આપણું નામ પડે એટલે ગામમાં રોલા પડે એમ કહું.
તા તો રોલા પાડી, પણ નામ શું તમારું? એવા રોલા પાડતા હોય તો નામ શું રોલા?
પૂથાજી, મારું નામ પૂથાજી.
ઓહો,
એ આવું કેવું નામ લે, આવું કેવું નામ?
ના, તમે બોલશો નહીં, તમે બોલશો નહીં, નકર
એટલે તમે ગામમાં મારું એને ખબર નહીં હોય. તમે મારું નામ ગામનું નામ વાપર્યું ખાલી પૂથાજી, કોઈનું નામ વાપર્યું તમે?
તમને હમણાં આ તમને કેવું છે, અમે આ ગામના છીએ.
તમે જે ગામના, તમારું નામ શું પેલા મને કે.
જાફરજી.
જાફરજી. અને આવા એનું, એટલે આવા એનું આ ટોકા ભાગલાનું નામ શું હ?
ધંભા.
એનું નામ જ એવું ધંભા, એ નામ પ્રમાણે કોમ બરાબર હે એનું. આ એનું કામ તો જો.
બરોબર છે, તમે આવો, અમે હાચવી તો, બરોબર.
સારું, બરાબર, હું આવું.
હા, તું કોમ તો હા, વાંધો નહીં, વાંધો નહીં.
કોઈ કશું આવે નહીં, કોઈ કશું લઈ બાઈ જાય નહીં. ના, જો કોક લઈ જશે એટલે 500 રૂપિયા હાજરી એક દાડાને કપાઈ જશે.
ના,
કોક વસ્તુ અહીં ડેટો એક સમય સમજો કે આ ડેટો કોક લઈ ગયું તો પછી પૈસા તો હું કાપી લઉં, તમને હાચવાના પૈસા આલ્યા.
મંજૂર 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 મંજૂર, ફાઇનલ.
મંજૂર? મંજૂર. ફાઇનલ? ફાઇનલ? સારું, જો કોક ડેટો ચોરી ગયું એટલે 500 રૂપિયા નહીં મળે, બરાબર?
હમ હમ
સારું, હું જઉં છું.
અલ્યા જાફરજી, આ મને આપણે હાચવા તો રાખ્યા છે, પણ આમાં તો કોઈ ફૂચી ખાય એવું નહીં રહ્યું.
હમ પણ શું હવે આપણે પૈસા મતલબ રાખો ને આપણી મજૂરી.
મજૂરી તો મળી દેવાની છે, પણ આમાં કોઈ તમે ફૂચી ખાય એવું દેખાય છે?
એટલે આપણે આપણી મજૂરી મતલબ રાખો ને, આપણને પૈસા મળી જશે ને, બહુ છે આપણે. હે હો હે,
એટલે પેલો વાદો બધો હાચવજો, નકર પેલો પથારી ફેરવી મેલ દેશે આપણી.
એ તો ચિંતા ના કરશો, હું નહીં. તમે ગીત વગાડો, તમે કેમ ગાતા રહી? હા
એટલે આ જાફરજી, આ તો મારું હારું ગીત ભૂલી ગયો હું તો.
હા, તો બીજું કે નાખો, બીજું કે નાખો, એ નાખો.
હે એવી લીલી રે વાળી ને લીલાયો બલા, એ આવજો આવજો એવા રે મલકમાં મોનવીઓ મારા, એકવાર મલકમાં મારા આવજો. એવી લીલી રે વાળી ને લીલાયો બલા.
હવે આ ગાવાનું બધું રહેવા દો. હું હે ને, તમે આ છેડે હાચવો અને હું બેન વાદળા બોદરા હોય તો જોતા આવું.
હા હા, એ બાજુ જોતા હો, વાદળા બધા છે.
હાલ હાલ.
પેલો પથારી ફેરવી મેલ છે નકર.
એટલે હારું મેં માણસ તો મૂક્યા બરાબર, પણ હારે એ ધ્યાન રાખતા હશે કે નહીં રાખતા હોય? મારે હું હારું હું જાતે જઉં બરાબર, તો એમને ખબર પડી જાય કે આ તો શેઠ જ આયા. મારે કોઈક માણસને મોકલવું પડશે. માણસ માણસ આવે તો સારું હોય ચોકથી. કાળુબા, તે બાજુ ઉપડ્યા?
હા બોલો પૂતાજી. હા, એ ડોગરમાં જતો હતો.
હે, શું કરવા?
હા હા, એવું બહુ દિવસે ઓટો નહીં મારે તો કોઈ ઓટો બોટો મારતો હતો. તમે શેતીમાં શું કર્યું બોલો?
આપણે ડેટી કરી છે શેતી.
એટલે આ શાક બાક તો ખવડાવો કોઈક દિવસ યાર.
અરે આ તે લઈ જજો ને, તમારા માટે આપણે ચો ના પાડીએ છીએ?
તે જાવ તા લેવા, બરોબર?
હા તે જાઓ તા બરાબર, તમે જજો, હું આવું છું.
હવ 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 હવ.
હા હારું મારું કોમ જબરું થઈ ગયું હો. માણસ મારે ડેટોની તપાસ કરવા મોકલવાનો હતો ને કાળું ભાઈ ગયા, એટલે મારું કામ થઈ ગયું બરાબર. જબરદસ્ત કામ થઈ ગયું એટલે મારું તો.
સારું સારું, બેટા એ પૂતાજી જબરા કરે. હે
લે લે ઓય ભાઈ, કોને પૂછી બેના અહીંયા?
બે પૂથાજીએ મોકલ્યા મને.
કોઈ પૂથાજી બુથાજી અમે નહીં ઓળખતા. કોને પૂછી બેના અહીંયા?
ભાઈ પૂથાજીનું શેતન તમે તમને ઓળખતા?
ના ના, બહાર નીકળો, બહાર નીકળો, આપણી બેનમાં નહીં યાર.
કોણ ચાલે આ?
માર આ ભાઈ જોવો ને યાર, પૂથાજી નું નામ લઈને બેઠા છે.
એ લે, આ તો શાકભાજી લે લે. એમ
એટલે પૂથાજીએ મોકલ્યા હે.
એટલે હમણાં
પૂથાજીએ મોકલ્યા હે એમ?
હા
મેલો હમણાં ઊંધી થઈ જાય.
પૂથાજીએ મોકલ્યા, પૂથાજીએ મોકલ્યા.
હા,
હવે આમ આપણે વેલને લે થોડા યાર, પૂથાજીનું નામ દીધું છે, નકર એમ કહે કે શાકભાજી લેવા મોકલે એ કર્યું નહીં એમને.
આ તમે જબરા હમો થયા હાલ આમ તો.
ઓરે ને એક જ
થઈ રહ્યા હે.
હા હેડો, હું નીકળું તા,
હા, પેલાને આપી દો, લે પેલાને આપી દો.
હું નીકળું તા, બરાબર?
વાંધો નહીં. હા
હા, હું હમણાં થતો પેલા
હા હા, નામ દીધું હોત તો યાર.
આ આમ તો દેતો તો.
અરે આ કાળુબા લઈને આ ડેટો કશું કહેતા હતા એ રે?
હા પૂથાજી, હા લઈને આજો. કશું રે ના, આપડા હોમાં એક બહુ થતો કે કોને પૂથાજી બહુ ઓળખતો નહીં કે આપણે આ નામ દીધું તો હોમો થઈ ગયા.
કશું નહીં કીધું ને? આપણું નામ દેવું હતું ને એવું.
હા હા જાઓ.
હા તો હું જઉં એમને જોડે. એ શું કરો?
આ હા ચાલે.
કોઈ આવી તું?
ઓ હારું, એક ભાઈ આયા તો તમારું નામે શાકભાજી લઈ ગયો.
એટલે ભડા એવા તો ચેટલાય આવે મારું નામ. આ આટલું બધું તો તમને પેલા કીધું તું, મારું નામ તો ચેટલાય આવશે.
અલ્યા ભાઈ, એમને તમારું નામ દીધું તો ભાઈ.
તમારું નામ દીધું એટલે યાર અમારે તો આલવી જ પડે ને શાકભાજી યાર, ના પડે યાર અમારે.
મેં તમને પેલા કીધું તું ને કે જો કોઈ આવ્યું અને શાકભાજી આલી તો તમારો પગાર કપાઈ જશે.
એમ કેમને પગાર કપાય ભાઈ?
પગાર તો નહીં કપાય.
એમને તમારું નામ દીધું તું.
પણ પહેલા મેં તમે
એટલે તમારું કહેવાનું એવું થાય છે કે કોઈ તમારું નામ દે તો શાકભાજી આલવાની નહીં.
જો
ના, એ પહેલા મેં કીધું તું,
આ પર તમને શાકભાજી નહીં મળે. તમે આવશો ખુદ, તમને નહીં મળે, બરોબર ને?
હું તો માલિક છું, મને ચમ ના મળે?
નહીં મળે, ના નહીં મળે એટલે નહીં મળે.
ના જ મળે ને, એમ ના મળે શાકભાજી.
પણ હું તમને એવું કહેવા માંગુ છું
મારી વાત વાપરો, નહીં મળે એટલે નહીં મળે શાકભાજી તમને.
કે પહેલા મેં તમને ચોખવટ કરી હતી, બરાબર, કે કોઈ બી માણસ આવે મારું નામ દે તો શાકભાજી હાલવાની નહીં. અને એવું કીધું હતું કે શાકભાજી હાલશો તો તમારો પગાર કપાઈ જશે.
પણ યાર તમારું નામ દીધું એમને, હમણાં જ મળીને આવ્યો છું એવું બધું કહેતા હતા યાર.
પણ એ ભાઈએ એમ કીધું હું સામે જ મળી ગયો હું કે એમને.
આજ તો હજુ તમારો પહેલો દાડો, પહેલા દાડમાં તમે આવું કર્યું, આ ટકવાના લાગતા નહીં.
મારી વાત વાપરો,
મને ખબર જ હતી, આ પગ ભાગલું આવ્યું ને તો જ મને ખબર હતી આની હાલત તો જો.
અલ્યા
આવો પછી ગમે તેવો માણસ આવે મારું નામ દે તોય આપવાનું નહીં, અને હું ખુદ આવું ને હું ખુદ તોય તમારે કશું આપવાનું નહીં, બરાબર?
અમે ઇંગ્લિશમાં કહેતા હતા તમને શાકભાજી મળશે નહીં, બરોબર?
હા બસ, હું આવું તોય તમારે શાકભાજી નહીં આપવાની.
બરોબર છે,
એ આવે કે ગમે મારું નામ દે તો કેટલા આવે કહું ખબર તો
એ તો તમારું નામ દઈ લીધું ને કઈ એ ભાઈ આનો યા ઊંધો પડી ગયો, ભમાયો હોય તો તારું દીધો.
ભમાઈ દીધો હતા.
કોને ભમાઈ જ કાઢેલો હું
અલ્યા આ ધંભાને ઓળખા, અલ્યા ધંભાને ઓળખા.
હું તમારું ઓળખું.
તમે અત્યારે જાઓ, હવે વાંધો નહીં.
હવે હું શું કહું, એ બધી વાત જવા દો, જે થવાનું હતું થઈ ગયું, બરાબર?
હા
પણ હવે પછી કોઈ બી માણસ આવે તો કશું આપવાનું નહીં. હું આવું તો મને નહીં આપવાનું, બરાબર?
નહીં મળે, નહીં મળે, હા નહીં મળે,
બરાબર, નકર પગાર મળશે નહીં.
બરોબર
નહીં મળે કીધું ને. જાઓ જાઓ તમે તમારે રસ્તે.
હા હા, હું જોઉં છું, મારે ફરીને આવવું પડશે, બીજી વખતે માણસ મોકલવો પડશે લાગે.
હા બોલો મહેમાન.
એટલે ડેટા બેટા લેતા જાઓ,
ના ના, આપણે નહીં લેવા અત્યારે.
ભલે લઈ જાઉં લે.
એવું આ તમારે જ છે ને, પણ બીજા કોઈ કોઈ પાસે ઝાપડ બાપડ મારી દે.
ના ના, ડેટી આપણી જ છે.
હા તે લઈ લઈએ હેડો ને થોડા.
હું થોડુંક મારે કોમ હોય ને તે એ હું પતાવીને આવું તો હજી તમે ડેટા બેટા વેણો તો હજી હું આવું, બરાબર?
હા
મારું કોમ હોય ને હું.
આ તે તમારે ગીન.
અરે આ ડેટી આપણી જ છે, વેણજો, હું આવું.
સારું હેડો તા. રૂમાલ એમ જ લઈ લઈએ, રૂમાલ છ તો લઈએ હેડો ને તાર. હા બોલો મહેમાન.
એટલે આ બાજુ આવો, આ બાજુ આવો, અહીંયા અહીં આવો.
એટલે ભલા મારે મોડું થાય હે, વેણવા દો.
એ કોને પૂછીને મેં પ્યા?
કોને પૂછ્યું તમે?
મસ્તી ના કરશો, મને તો મોડું થાય હે. પૂછાજીએ કીધું હોય મને વેણવા દો.
અરે ઓય, અરે આ ઈ મને નહીં સમજે લાગે
ખાના રીતિ કેવું લાગે?
રે ને.
યાર, રવા દો ને. અરે મસ્તી કરવા તો ટાઈમ ખોટી થાય છે મારે. મને તો લેવા દે. શાકભાજી એટલી દેખાતી નહીં મારે તો.
લે અરે વાપા તો કોને પૂછીને મેં પ્યાયો છે? કોને પૂછીને મેં વ્યાણવા પ્યાયો છું?
બહાર ન્યા કર, બહાર ન્યા કર તું.
મહેમાન.
બહાર ન્યા કર.
તમે કોણ પણ?
આ નકા હમણાં. અરે આને સમજાવો યાર.
એક વખત તને કીધું, કઈ ખબર નહીં પડતી તને વાતમાં.
મહેમાન મસ્તીની મૂડમાં નહીં, મારે બહાર જવાનું છે. અત્યારે મોડું થાય. આ તો ઓટો મારવા આવ્યો તો મેં પેલું એ કર્યું તું.
આ નકા હમણાં.
એટલે હમણાં મસ્તી કરી એવું લાગે તને?
આ મસ્તી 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 કરીએ છીએ અમે.
આ ખેતર જ ખેતરના ભયા તો અમન કીધું હો.
મસ્તી કરીએ છીએ અમે, મસ્તી કરીએ તને એવું લાગે?
પૂથા ભાઈ અમન કીધું હો, અમન કીધું હોય એટલે મહેમાન
અરે આ એમ નહીં સમજો લાગે.
પૂથાજીનું નામ ના દેહો, પૂથાજીને અમે ઓળખતા નહીં, બરોબર છે?
બહુમાં હવે નહીં
અરે આ ધંભા ઓળખે ઓળખે છે, આ કોણ છે યાર?
તો મહેમાન નહીં હવે.
કોણ છે રે? આ હજુ
એ તો મહેમાન રીતે મેં રહ્યો ને, નકર હાથ ઉઠાવતે તો મને આવડે હ.
અરે
આપા જોઈને બોલ. અમે હે ને જો,
ઓળખું છું.
હવે મહેમાન ગતિ રહી સાઈડમાં, હવે ટની
આ બે ભાઈઓ ઊભા હોય,
એક મિનિટ,
કરી બતાવો.
આ બે ભાઈઓ ઊભા હોય.
એક મિનિટ, એક મિનિટ. એક ક્રાંતિકારી, આ ક્રાંતિકારી, બીજો શાંતિકારી, આપણે શાંતિકારી. એટલે આ કરીને તો લગીન કરી લેવા દો. આપણું મગજ જે છે ઊંચા કરીને પેલી પૂરા મહેમાન હોય પૂછા.
આ લાગે એવામ ને એવામ ભગાઈ હે લાગે, ટન્યમ ને ટન્યમ કોકનું ખેતર બતાવવા પડતી હશે. ટની કરા ટની કરા. જો મહેમાન મહેમાન રીતે કરીએ તન
અરે આ હમણાં
ધંભા, આમના માટે તો હે ને આ પાઇપ નહીં, આપણો હાથ જ કાપી.
આઈ જાઓ હેડો. આ તો મહેમાન, આ તો મહેમાન મહેમાન રીતે અમે રહ્યા તો.
અરે આ હમણાં અરે ઓય,
અરે ઓય ઓય, શું થયું લ્યા?
શાકભાજી લેવા આવ્યા હતા
શાકભાજી કોઈને પૂછ્યા વગર મોકલ્યા
તે તો
ના હવે
છે.
મહેમાન છે.
મહેમાન તો અમે નથી કહ્યું, મહેમાન અમે
તો તમે મોકલ્યા હતા? તમે મોકલ્યા હતા?
ઓહો, ચમ
નહીં મળે શાકભાજી, બાપ કઈ નહીં મળે.
હમણાં જ ના પાડી તો તમને.
તમે હમણાં ના પાડીને ગયા હમણાં કે મારું નામ દઈને કોઈ આવે શાકભાજી નહીં હાલવાની.
તમને વાગે બાગે જ નહીં ને?
શું વાગ્યું નહીં? આ બધા લાગે લાફા બે ચાર આડા પાઈ દીધા.
ભુરાજી, ભુરાજી, વાગે બાગે જ નહીં ને?
શાકભાજી કશું નહીં લેવું મારતો. હેડો તા જઈએ હવે, મારે મોડું થયું.
અરે ના, ઉભા રહો ને, લેતા જાઓ.
ના ના, કશું નહીં મળે, નહીં મળે, મજી નહીં, અડવાનું જ નહીં.
શાકભાજી નહીં મળે એટલે નહીં મળે, અડવાનું નહીં.
એ માફવાને ભાઈ,
માપમાં નહીં, શાકભાજી મળશે જ નહીં.
પગાર ઉપર રાખીશ
કઈ શાકભાજી નહીં મળે. અમે પગાર ઈમાનદારી અમે કામ કરીએ.
તને, પગાર ઉપર રાખીશ.
અમે ટણી વાળા, ટણી વાળા નહીં મળે.
મારે તો નહીં લે, હું તો હેડ્યો.
ચાલ નેકર નેકર, હાલતી નો થા.
અરે ભુરાજી, અરે મારું અપમાન થાય,
શાકભાજી નહીં મળે એટલે નહીં મળે.
મારું અપમાન થાય. ઉભા રહો, હું તોડી આલું.
હા તે હા તો લાવ.
લાવ રૂમાલ, હેડો તમારો.
એ બહાર નીકળો,
ના પાડી છે યાર, નહીં મેનવાનું મહી.
બહાર નીકળો તમે. શાકભાજી નહીં મળે
અરે એ જમીન મારી,
ના ન્યા
તે શું થઈ ગયું?
ડેટી મારી,
હાચા બાબા અમે ના મળે
એટલે આ તમારી ડેટી છે મહેમાન?
શાકભાજી નહીં મળે. તમારી હોય ને
તમારી ડેટી છે?
ડેટી મારી છે ભુરાજી, જમીન મારી,
જમીન તમારી છે? હા,
તોય નહીં મળે.
નહીં.
500 દખે આપને રાખે એવું હો.
જમીન મારી, ડેટી મારી, પોણી મારે વારવાનું, બધું મારે કરવાનું. પાછ તમે શાના પાવર કરો?
અમે ઈમાનદારીથી કામ કરીએ છીએ, નહીં મળે.
અમે હાચવવા રહ્યા ને તો હાચવવાનું કામ કરશું. તમે કીધું તું કે હું આવું તો નહીં મળવાની. શાકભાજી હડતા નહીં, નકર મજા નહીં આવે.
એ નહીં મજા આવે. જમીન મારી, ડેટી મારી છે, એટલે શાકભાજી હું જે કરું ને એ જ થાય.
ફૂમતાઈ આને છે ને હવે આ ઓના માટે હાથ વાપરે તો ને ઓના માટે હાથ નહીં ચાલે.
એ એ
પાઇપ જોઈશે.
એ આ ટની કરી બતાવે છે લે.
પાઇપ જોઈશે એટલે
અરે આવા ના
પાઇપ જોઈશે.
એ
રખાય લે, આ અમને કાઢી મૂકવા પડે.
શાકભાજી નહીં મળે એટલે નહીં મળે.
હું શેઠિયો છું લ્યા.
શાકભાજી
શેઠિયો હમણાં.
તું પાછો મારે શેઠ. એ તું તો બોલીશ ને.
શેઠ હોય કે એ આપા આપા
સાયલેન્ટ. એ તું બોલે એ બધા બધા તું સાયલેન્ટ થઈ જા. તારું એક ભાગલું હો.
અરે આ ઓળખા છે, આ ઓળખા છે તમે.
આ લાગે આ છેલ્લે પુરાજી,
એટલે હમણાં લાભ થાય હમણાં.
બરાબર બરાબર ભાગી નાખવા ગયા ને બીજું ભાગવા ગયા.
આ છેલ્લે
આ પાઇપ પાઇપ પકડો ને બીજું ભાગો હું જોઉં પાકો.
આરી છેલ્લે છેલ્લે જાય. હા, અન પાઈ આવ આના નાહાડી મેલવાના, નાહાડી મેલવાના.
નાહાડી મીકો, નાહાડી મીકો, આવા ના જોઈએ. એના કરતી તમારે બધું કરવાનું તો એમને 500 1000 રૂપિયા બે ના તમે દાડા ના આપો.
તું બંધ થઈ જા.
જોઈ મહેમાન રીતે હજુ તે સમજી લેજો કે ગોમડા હોય ને.
એ મહેમાનને શની પાવર કરે? તમને પૈસા અમને પગાર આલ દો બે દાડાનો.
મહેમાન હમણાં
વાપરો મારી વાત.
હા,
અમારે કોઈ કામે બોમે રહેવું નહીં. અમને પૈસા અમારા હાલ દો. લાવો હેડો નીકળીએ અમે.
બસ.
હેડો લાવો.
કાઢી મીકો બધાજી. તમે કહેતા હું હવે અકરાયું મારું ગરમ ખોપરું તો તમે કહેતા કાઢી એ
હવે અમને કાઢી મેલવો પડશે.
તું બંધ થઈ જા.
ઉપડો હેડો.
એ
એ ટોની ટોની
પૈસા લેવાના છે, પૈસા લેવાના છે.
પૈસા આપી દો.
ટોની
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પૈસા પેલા આપી દો. લાવો પૈસા.
નાહાડી મીકો બધું કરવાનું તમારે તો
ઉપડે.
તું પૈસા આપી દે.
અમને હું રખડતા.
તું નહીં કરી.
એ ધક્કા છે મારા મહેમાનને ધક્કા નહીં મારો, ભૂરાજી છે.
પૈસા આપી દે. પૈસા કાર ન તું
ભૂરાજી નું ફોડું ફૂટી જશે
એ
500 રૂપિયા આપી દે અમારી.
હમણાં.
ચાલ નહીં મળે, ચાલ નહીં મળે. શું કરે?
નહીં મળે એટલે પ્રેમથી. હવે મહેમાન, તમે મહેમાન છો.
હવે પડી જશે મહેમાન હતા હવે નહીં.
હા તો પૈસા અમારા અમારી મજૂરી અપાઈ દો.
ચાલ નહીં મળે, ચાલ ચાલ નહીં મળે.
ચાલો કચ્છી નહીં મળે, કઈ દે નહીં મળે.
શું એ નહીં મળે? શું કરે?
નાહાડી મીકો પોણી ખેતી પોણી બધું આ કરે તમે શું કરવા બેહ્યા હો?
નહીં મળે, નહીં મળે. હવે મને પાવર કરે શેઠ ના.
હારો બધાજી હવે પછી આપી દઉં. અત્યારે કોઈ દેખાવા ના પડે.
પૈસા તો તમારે આપવા જ પડશે. બાકી હે ને
હેડો કહી દઉં હવે આપી દો હેડો
પૈસા લીધા વગર
આ ટાઈગર જોડે આગળ
એમને.
અમે જવાના નથી.
ઝૂક્યા નહીં. હથિયાર ચલાલા છોડાય
ક્રાંતિકારી ને શાંતિકારી,
આપી
ભૂલ થઈ ગઈ.
ક્રાંતિકારી ને શાંતિકારી.
દો ને આ બધું પૂરું કરો આપણે. અને આવા રાખતા નહીં હવે કાઢી મિલજો હસી ના ચાલ ના અત્યારે.
હું આનું લાગે હું આવડે કાળ છે તો બીજું નવરું કરી દઈશ.
એટલે હા સમજી આપણે. ચલો બધું જતું રહ્યું હવે બેઠાય નહીં આપણે લેવા કશું નહીં લેવું. મારું મોડું ના આવ્યું.
પૈસા આલ દો તમે.
આમના હવે હું નહાણ મેલું બરાબર.
પૈસા આપી નાહાડી મીકો.
પૈસા પેલા આલો, એમની એમ તો નહીં જઈએ.
આવા રખાય નહીં, નકર આપણા સંબંધ જે આપણા હગા હોય ને એમાં સંબંધ
આ તો હું હતો.
ઈમાનદારી એટલે ઈમાનદારી. તમે કીધું તું કે આમાં કોઈ હું આવું તો શાકભાજી અમે ના પાડી હતી. તમે આવશો તો શાકભાજી નહીં મળે એટલે નહીં મળે.
આમને મારે નહાડી જ મેલવો પડશે. બે દાડા રહ્યા હતા ને રે, બે દાડા.
પૈસા આલ દો. પૈસા આપી દો. ખોટું અમારું, ખોટું અમારું છે.
એ ઉભી રે, પૈસા આલ દઉં. પૈસા લો ને હેડતી થઈ ગઈ.
પૈસા લાવો.
બે દાડા છે ને તમારા
હા, 1000 રૂપિયા.
લેવાના.
લેવાના જ મજૂરી નહીં કરી. બે દિવસ, બે
અહીંયા
એ ભાઈ
દિવસ
એ
પૈસા કાઢ ને, 1000 રૂપિયા પૈસા કાઢ તું.
પૈસા.
પૈસા ફાટી જાય.
પૈસા
ચાલ નહીં 500 પૈસા હાથ નહીં ગાલવાનો, પૈસા હાથ નહીં ગાલવાનો,
ફાટ્યા. અરે પૈસા તું આપને, અમે નીકળીએ મારા ભાઈ. હવે શેઠ હવે ને ખેતરમાં હું તો લગી શેઠથી વાત કરી.
પૈસા હાથ નહીં ગાલવાનો. એ
બાકી પૈસા આપી દો, નીકળી જઈએ અમે પ્રેમથી.
એ આપી દે હેડો, બધું પૂરું કરી નાખો. નાહાડી મેલો બા.
સીધી રીતે ઉપર છે લે.
એ ભીખ નથી આપતા, ભીખ નથી માંગતા અમે, મજૂરી નાખી, મજૂરી.
હાર ઉપડો,
ચલો.
ઉપડે ઉપડે ચલો છેડા બહાર નીકાળી કાઢો, કાઢી મેલો.
ઉપડો. એ હાચવી જજો હો.
નવા પુરાના બંકાઓ કહેવાઈએ.